ગઢડા નગરપાલિકા ખાતે વિવિધ મુદ્દાઓને લઈ વેપારી એસોસિએશન દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ગઢડા નગરપાલિકા ખાતે આજે વેપારી એસોસિએશન દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ સીસીટીવી કેમેરા, સ્વચ્છતા તેમજ જાહેર શૌચાલય વગેરે બાબતોને ધ્યાનમાં રાખીને નગરપાલિકા ખાતે આજે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
આપનો પરિચય?
જયદીપભાઈ રાઠોડ, વેપારી એસોસિએશન ગઢડા પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
વેપારી એસોસિએશન દ્વારા આજે રજૂઆત કરવામાં આવી છે, શું છે રજૂઆત?
આજ રોજના આપણે ગઢડાની અંદર સીસીટીવી કેમેરાની ખાસ જરૂરિયાત હોય. અત્યારે આપણે દરેક સિટીમાં જોઈએ, નાના નાના ગામડાઓમાં પણ સીસીટીવી કેમેરા લાગી ગયેલા છે. તે આપણું ગઢડા એક મોટું સિટી અને યાત્રાધામ જેવું ગઢપુર ધામ છે, તો પણ સીસી સીસીટીવીની એમાં જરૂરિયાત હોય ને લાગેલા નથી, જેથી કરીને વેપારીઓ અ- અસુરક્ષિત અનુભવતા હતા. એ બાબતે અમે વેપારી એસોસિએશન દ્વારા આજે ગઢડા નગરપાલિકામાં ચીફ ઓફિસર શ્રી તથા પ્રમુખશ્રીને રજૂઆત કરવામાં આવેલ હતી.
આપનો પરિચય?
પિયુષભાઈ શાહ, ગઢડા વેપારી એસોસિએશનમાં ઉપપ્રમુખની જવાબદારી.
પિયુષભાઈ, આજે ગઢડા વેપારી એસોસિએશન દ્વારા કંઈક નગર નગરપાલિકા ખાતે કંઈક રજૂઆત કરવામાં આવી છે વિવિધ મુદ્દા ઉપર, શું છે રજૂઆત તમારી?
અ, થોડા દિવસ પહેલા ગઢડા વેપારી એસોસિએશનની એક કારોબારી મિટિંગ મળેલી અને એમાં સર્વાનુમતે વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી અને એ અંતર્ગત આજે નગરપાલિકાની અંદર ગઢડા વેપારી એસોસિએશનની કારોબારીના સદસ્યો સાથે મળી અને વિવિધ પ્રશ્નો, જેવા કે ગઢડા શહેરની અંદર વિવિધ વિસ્તારોમાં અલગ અલગ મ્યુનિસિપાલિટીઓના જે વેરાઓ છે એમાં ઘણો મોટો વધારો થયો હતો, એ વેરા વધારા અંગેની અ, રજૂઆત કે વેરાઓમાં ઘટાડો કરી અને અ, જે લોકોને વેરાઓ અગાઉ હતા એ વેરાઓ રાખીને માફી આપવામાં આવે એવી રજૂઆત હતી. બીજી રજૂઆત એવી હતી કે ગઢડા શહેરની અંદર વિવિધ વિસ્તારોની અંદર જાહેર શૌચાલયો અને યુરિનલો નથી, જેથી કરીને વેપારીઓ અને બહારગામથી આવતા જે ખરીદદારો છે, ગ્રાહકો છે, એને તકલીફ પડે છે. તો આ અંગે રજૂઆત કરીને અલગ અલગ જગ્યાએ યુરિનલો અને જાહેર શૌચાલય ઊભા થાય એવી એક રજૂઆત હતી. સાથે સાથે ગઢડા વેપારી એસોસિએશનની એવી માંગણી હતી કે કચરો નાબૂદ થાય, ગઢડા સ્વચ્છ રહે અને એના માટે દરેક વેપારીઓ દ્વારા અ, પોતાને ત્યાં જ અ, કચરા પેટી રાખી અને જે નગરપાલિકા દ્વારા જે વાહન મૂકવામાં આવે છે ઘર ઘર કચરો ખરી અ, લેવા માટેનું, એ કચરા પેટીની અંદરથી ને એ સીધું સીધું કચરા પેટીમાં વયું જાય. અ, તો આવી એક રજૂઆત નગરપાલિકા ગઢડામાં અને ખાસ કરીને ગઢડાના વેપારીઓને થોડા સમયથી ને અ, ત્રાસ અ, એવા લોકોનો છે કે જે આવીને ફ્રોડ કરે છે, લૂંટીને ચોરીને વયા જાય છે, ત્યારે સીસીટીવી કેમેરાનો અભાવ છે ગઢડા શહેરમાં. તો નગરપાલિકાની અંદર સીસીટીવી અંગે અ, રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે ગઢડામાં સીસીટીવી કેમેરા નખાય અને જેથી કરીને વેપારીઓને જે અત્યારે પ્રોબ્લેમ છે એમાં નિરાકરણ આવે. અને ગઢડા નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર દ્વારા અમારી રજૂઆતને યોગ્ય રીતે સાંભળી અને યોગ્ય પ્રતિકાર સાથે ટૂંક સમયમાં આ પ્રશ્નોનું નિરાકરણ આવે એવી ખાતરી પણ આપવામાં આવી છે.